તમારો પહેલો પ્રશ્ન છે, ભગવાન શ્રીકૃષ્ણના બહેનનું નામ શું હતું? તમારા વિકલ્પો છે એ સંધ્યા, બી ગંગા, સી શાંતા, ડી સાવિત્રી. તમારો સાચો જવાબ છે સી શાંતા. તમારો બીજો પ્રશ્ન છે, વિશ્વમાં સૌથી ઊંચી ઇમારત કઈ છે? તમારા વિકલ્પો છે એ કુતુબ મિનાર, બી તાજમહેલ, સી લાલ કિલ્લો, ડી બુર્જ ખલીફા. તમારો સાચો જવાબ છે ડી બુર્જ ખલીફા. તમારો ત્રીજો પ્રશ્ન છે, શું ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? તમારા વિકલ્પો છે એ ડુંગળી, બી ટામેટા, સી મરચાં, ડી લસણ. તમારો સાચો જવાબ છે એ ડુંગળી. તમારો ચોથો પ્રશ્ન છે, વિશ્વના કયા દેશમાં બે રાષ્ટ્રપતિ છે? તમારા વિકલ્પો છે એ ભારત, બી સન મરીન, સી આફ્રિકા, ડી થાઇલેન્ડ. તમારો સાચો જવાબ છે. તમારો પાંચમો પ્રશ્ન છે, જન્મ સમયે બાળકના હૃદયમાં એક મિનિટમાં કેટલા ધબકારા થાય છે? તમારા વિકલ્પો છે એ 72, બી 82, સી 108, ડી 140. તમારો સાચો જવાબ છે ડી 140. તમારો છઠ્ઠો પ્રશ્ન છે, બુર્જ ખલીફા બનાવવામાં કેટલો સમય લાગ્યો હતો? તમારા વિકલ્પો છે એ 1 વર્ષ, બી 3 વર્ષ, સી 5 વર્ષ, ડી 6 વર્ષ. તમારો સાચો જવાબ છે સી 5 વર્ષ. તમારો સાતમો પ્રશ્ન છે, ભારતના પૈસાનો કાગળ કઈ વસ્તુમાંથી બનાવવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ ચંદનના લાકડામાંથી, બી ગુલાબના ફૂલમાંથી, સી કપાસમાંથી, ડી વાંસની લાકડીમાંથી. તમારો સાચો જવાબ છે સી કપાસમાંથી. તમારો આઠમો પ્રશ્ન છે, ગુજરાતના પહેલા મહિલા ડોક્ટર કોણ બન્યા હતા? તમારા વિકલ્પો છે એ કલ્પના ચાવડા, બી આનંદીબાઈ જોશી, સી શીલાબેન શાહ, ડી જ્યોતિબેન ઠાકોર.
તમારો સાચો જવાબ છે બી આનંદીબાઈ જોશી. તમારો નવમો પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યએ સૌથી પહેલા પ્લાસ્ટિક બંધ કર્યું હતું? તમારા વિકલ્પો છે એ ગુજરાત, બી મહારાષ્ટ્ર, સી ગોવા, ડી સિક્કિમ. તમારો સાચો જવાબ છે ડી સિક્કિમ. તમારો દસમો પ્રશ્ન છે, ગુજરાતના બનાસકાંઠામાંથી હાલમાં જ કયું નવું જિલ્લો બન્યો? તમારા વિકલ્પો છે એ ડીસા, બી પાલનપુર, સી થરાદ, ડી ભાભર. તમારો સાચો જવાબ છે સી થરાદ. તમને અમારા પ્રશ્નો કેવા લાગ્યા તે અમને કોમેન્ટમાં જણાવો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.